Morning.
Good morning, teacher.
જો આ એક સરસ મજાનું ટીએલએમ બનાવેલું છે, માચીસ અને નકામું કેલેન્ડર. જો આ રીતે પાછળની બાજુ જુઓ, એકથી સો સુધીના અંકો લખેલા છે. જોયા? આ રીતે ઊભું કરો ને તો ઊભું રહી જાય. જુઓ, છે ને સરસ મજાનું? એટલે અંક વાંચન કરી શકાય, પહેલાંની, પછીની, વચ્ચેની, સ્થાન કિંમત, એકમ દશક બધા માટે ઉપયોગી છે. હવે આપણે જુઓ, આમાં આપણે જે સંખ્યામાં આપણે અઘરી સંખ્યા જેમાં ભૂલ પડે ને એવી સંખ્યા લખી છે, બરાબર? ચલો પ્રિન્સીબેન, સાઠ બતાવો. ચલો બધાએ બોલવાનું છે, સાઠની પહેલાં કઈ સંખ્યા આવે? ઓગણસાઠ. અને સાઠની પછી એકસઠ. ચલો પ્રિન્સીબેન ખોલો તો જો, આને પહેલાં ઉપર ઉપર ધક્કો મારવાનો. ચલો કઈ સંખ્યા છે?
ઓગણસાઠ.
ઓગણસાઠ. ચલો નીચે ધક્કો મારો હવે એને ધીમે રહીને, બહુ ધક્કો નહીં મારો, નહીં તો બહાર નીકળી જશે આખું બોક્સ જ. વેરી ગુડ. જુઓ છે એકસઠ, બરાબર? ચલો હવે એકતાલીસ. ચલો એકતાલીસની પહેલા ચાલીસ, એકતાલીસની પહેલા ચાલીસ.
ઓગણચાલીસ.
જો આપણે આ બોક્સ ખોલીશું તેની પહેલા કઈ સંખ્યા છે ભાઈ? ચાલીસ.
ચાલીસ.
ચલો બોક્સને નીચે ધક્કો મારો. ચલો એકતાલીસની પછી બેતાલીસ.
બેતાલીસ.
વેરી ગુડ. એક્યાસી,
આઠ.
એક્યાસી બતાવો.
શી.
Very good. ચલો એક્યાસીની પહેલા,
એમ.
એક્યાસીની પહેલા એસી અને એક્યાસીની પછી બ્યાસી.
બ્યાસી.
ચલો ખોલો. Very good. ચલો નીચે. તો જો આપણું આ મૂલ્યાંકનનું છે ટીએલએમ, કે આપણે જે સંખ્યા બોલ્યા એ, હા, જાદુ થાય. શું થાય ભાઈ?
જાદુ.
જાદુ. કે આપણે જે સંખ્યા બોલ્યા એ સાચી છે કે ખોટી? ચલો ભાઈ, તોતેરની પહેલા બોલો.
તોતેરની પહેલા બોતેર.
બોતેર. અને તોતેરની પછી?
ચુમ્મોતેર.
ચલો ખોલો તોતેરનું કાર્ડ. ઉપર ખોલવાનું પહેલા, એટલે ઉપરની સંખ્યા એ પહેલાની સંખ્યા જુઓ, પછી નીચે કરો. જો નીચે કર્યું ને એટલે નીચેની સંખ્યા. જો ઉપરની સંખ્યા એટલે પહેલાની સંખ્યા, નીચેની સંખ્યા એ પછીની સંખ્યા, અને જે વચ્ચે આવે એ, આ જો આ ત્રેવીસ છે એ વચ્ચે આવે. ચલો ત્રેવીસની પહેલા, ત્રેવીસની પહેલા બાવીસ.
ચોવીસ.
ચલો ત્રેવીસની પછી ચોવીસ.
ચોવીસ.
ધક્કો મારો ધરતીબેન કાર્ડને સહેજ. Very good. જુઓ છે ને સરસ મજાનું કાર્ડ.
હા.
ચલો હજુ એક સંખ્યા લઈ લઈએ. ચલો ભાઈ, એકાણુંની પહેલા,
એકાણું.
એકાણુંની પહેલા કઈ સંખ્યા આવે પહેલા બોલો? નેવું. ચલો એકાણુંની પછી બાણું.
બાણું.
ચલો એકાણુંનું કાર્ડ ઉપર લો. તમે જવાબ બોલાય સાચો છે કે નહીં ભાઈ? જુઓ નેવું. Very good. ચલો નીચે કાર્ડ કરો.
કાર્ડ નીચે કરવાનો, ધક્કો મારવાનો. એ સાચો જવાબ છે. વાહ ભાઈ વાહ, તાળી પાડી દો સરસ મજાની.